Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. સૌરાષ્ટ્રમાં જળબંબાકાર, કેટલાય ગામ બેટમાં ફેરવાયા. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘમહેર, ચાર ઇંચ વરસાદમાં ઉમરગામ થયું પાણી પાણી. જામનગરમાં પણ ધોધમાર વરસાદ. ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે. દ્વારકા, પોરબંદર, સુરત અને નવસારી સહિત અગિયાર જિલ્લામાં પડી શકે છે ભારે વરસાદ. ઉત્તર મધ્ય ગુજરાતથી વરુણ દેવ રિસાયા. કેદારનાથ પદયાત્રા માર્ગ પર ભૂસ્ખલન. ગૌરીકુંડ પાસે પહાડ પરથી શ્રદ્ધાળુઓ પર પડ્યા ભારે પથ્થર. દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત, આઠ યાત્રાળુઓ થયા ઘાયલ. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત. અત્યાર સુધીમાં કુલ સત્યાવીસ બાળકોના ટપોટપ મોત. હાહાકાર વચ્ચે ત્રણસો ચુમ્માળીસની જરૂરિયાત સામે માત્ર ત્રીસ જ ડોક્ટર ઉપલબ્ધ. ગુજરાતની પાલિકાઓને સરકારની મોટી ભેટ, એક ઝાટકે ફાળવી સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ. વિકસિત મોડલ બનાવવા ગુજરાત સરકારે ખોલ્યો પટારો. વિગતવાર સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાનું લોકસભા ચૂંટણી પરિણામ આવી ગયા બાદ પણ હજુ પણ જે રાજકારણ છે તે ગરમાઈ રહ્યું છે. પૂર્વ કોંગ્રેસી નેતાએ એક નિવેદન આપ્યું છે, તેનો જ્ઞાતિ પ્રેમ છે તે બહાર આવ્યો છે, તેનો જવાબ આપ્યો છે નવઘણજી ઠાકોરે. શું કહ્યું છે બંને નેતાઓએ, સાંભળો.
મારા વિસ્તારમાંથી બહુ અત્યાર અત્યાર સુધી કહેતો નહોતો, અને મેં અત્યારે એને બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમવાદી છો, હવે વખામાંથી રાષ્ટ્રવાદના નામે તમે બે વોટ લઈ આવો તો ધન્યવાદ આલું, અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે હું ઝેર પીવું પડે પીવું જ હોય, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી તો મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હતો ભાષણ કરવા ઊભા છે ને, કેશેજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ, તો શું એને કોઈ ફેર પાડ્યો? માજીભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા કોંગ્રેસ ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે પાડે છે? એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈને કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે ને પરબત બીજો ખૂબ બધું જોયું છે ને, આ માવજીભાઈ જોયું છે એટલે મને અમને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને એક અમારો જીવ જોડે છે. એટલે મિત્રો તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે પીવું પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આ વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવ નહીં પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવાબા તમે તો કોમબાદી છો, હું એને ઘણી વખત કહું કે હું કોમબાદ તો તમે મને કેટલો વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારોને ખટો લાગ્યો. એ કોમબાદ નથી, એક પણ વોટ જાગીરદારે ભાજપ ન આલ્યું, એ કુંભાદ ના ગણાય? તમારે ત્યાંના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી દો. એટલે મિત્રો આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતબેન શકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી કહો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, તે અમે તો કિસ્મત તમારા લોભ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુતિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યામાં જીતું કાઢશે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.
શિવાભાઈ ભુરિયાના નિવેદનને હું વખોડી કાઢું છું સખત સખત શબ્દોમાં. મેં મારા જીવનમાં બે હજાર દસથી સમગ્ર ગુજરાતમાં thakor સમાજમાં જાગૃતિ આવે, thakor સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, વ્યસન મુક્ત બને અને બીજી સમાજો સાથે હળીમળી રહી શકે, આજે અભિયાનની શરૂઆત કરી હતી બે હજાર દસથી. એનું ધીમે ધીમે ગુજરાતમાં પરિણામ મળવા મળ્યું છે. શિવાભાઈ ભુરિયાભાઈને યાદ કરવા માગું છું હું કે બે હજાર સત્તરમાં કે બે હજાર બારમાં જે વિધાનસભાઓની અંદર દિયોદરમાં તમે ચૂંટણી લડ્યા હતા, એ ચૂંટણીની અંદર thakor સમાજે તમને જંગી બહુમતીથી જીતાડ્યા હતા. એ સમયે thakor સમાજે એવો પ્રશ્ન નતો કર્યો કે તમે ચૌધરી છો, ચૌધરીને મત ના અપાય. એટલે ખરેખર ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની પ્રજા હળીમળીને રહેશે, પણ shivabhai bhuriya જેવા લોકો જે કુંભવાદી તત્વો છે, જે જાતિવાદી કીડા છે, એ આ એકતામાં હળી સોંપવાનું કામ કરે છે. એટલે ગુજરાતની અંદર દરેક સમાજ હળીમળીને રહેશે, લોકો જાતિ ધર્મ જોતા નથી, મતદાન કરે છે, યુગ યુગ વ્યક્તિઓને જીતાડે છે. અને ખાસ કરીને ગુજરાતમાં અમારી thakor સમાજની જનસંખ્યા બહોળી છે, તો દરેક વિધાનસભામાં અમારી મેજોરિટી હોવાની સ્વાભાવિક છે. બીજું, બનાસકાંઠા લોકસભાની અંદર ગેનીબેન વિજય થયા, તો ગેનીબેનના વિજયની અંદર સમસ્ત બનાસકાંઠાની અંદર સર્વ સમાજનો સિંહ ફાળો છે અને એમાં ખાસ કરીને thakor સમાજે એકતાના દર્શન કરાવે છે. આવા કુમવાદી તત્વોને હું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, માલધારી સમાજ, આ સમાજો વર્ષોથી સિસ્ટમમાં દાખલથી નથી, એમની સિસ્ટમનો કોઈ લાભ મળ્યો નથી. એટલે બનાસકાંઠાનું રિઝલ્ટ એ અમારું ટેલર છે. અસલી ફિલ્મ તો બે હજાર સત્યાવીસમાં છે. બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, માલધારી સમાજ, આ સર્વ સમાજો તેમજ વિકાસથી વંચિત લોકો અમે ભેગા થઈને ગુજરાતની અંદર એકસો અગિયાર વિધાનસભાની સીટો લઈ અને ગુજરાતમાં કદમની સરકાર આવવાની છે. સૌને જય જય ગરવી ગુજરાત.
ગીર સોમનાથમાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરીને લઈને તંત્રને ચીમકી ઉચ્ચારી છે કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા જિગ્નેશ મેવાણીએ. શું કહ્યું છે જિગ્નેશ મેવાણીએ, સાંભળો.
અને ગુજરાત એ ગીર સોમનાથની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી. અને તારા જેવી કંઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે. અને આ પાલ આંબલિયા, લાલજીભાઈ અને જિગ્નેશભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાંકો કર્યો, ભૂરાભાઈનો વાળ વાંકો કર્યો અને જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે, તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને તો મારું નામ પણ જિગ્નેશ મેવાણી નહીં.
એ શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? હે કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો? ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કેબિનેટ મિનિસ્ટર હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, બધા જનતાથી મોટું કોઈ નથી. એ વાત આપણે જનતાએ સમજી લેવી પડે.
ગીર સોમનાથમાં છેલ્લા થોડા દિવસથી એવો ઘટનાક્રમ ચાલી રહ્યો છે કે જેનાથી મતદાર અને નેતા વચ્ચેના સંબંધો ઉપર જ નહીં પરંતુ લોકશાહીની પ્રક્રિયા સામે સવાલો ઊભા થયા છે. ગીર સોમનાથમાં કોઈ પણ રમખાણ નથી ફાટી નીકળ્યા, જૂથ અથડામણ નથી થઈ, કોઈ વિવાદ નથી થયો, પરંતુ દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. જિલ્લામાં જે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે તે કાર્યવાહીએ હવે રાજકીય રંગ પકડી લીધો છે. ગીર સોમનાથમાં ચાલતી ડિમોલેશનની કાર્યવાહી અત્યારે રાજ્યભરમાં ચર્ચાનો વિષય છે અને કોંગ્રેસ પણ આરોપ પ્રત્યારોપની રાજનીતિ રમી રહી હોય તેવું લાગી રહ્યું છે. એકવીસ ગામોમાં દબાણો હટાવવાની કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે કોંગ્રેસે ભાજપના નેતાઓ પર ગંભીર આક્ષેપો કર્યા છે. હીરા જોટવાએ ભગવાન બારડના નામ સાથે આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું છે કે ભાજપના ઇશારે જ આ દબાણ હટાવવાની કામગીરી છે ચાલી રહી છે, ખાસ લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. રાજેશ ચુડાસમાએ જે લોકો નડ્યા છે તેને જોઈ લેવાની ચીમકી ઉચ્ચારી હતી અને ત્યારબાદથી જ આ દબાણ હટાવવાની કામગીરી છે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આ ડિમોલેશન યોગાનું યોગ છે. શું ગીર સોમનાથમાં ભાજપને મત ન આપ્યા તો બુલડોઝર ફરી વળશે? વીસ જૂને ચુડાસમાએ આ નિવેદન આપ્યું હતું, ત્યારથી લઈને અત્યાર સુધી ત્રીસ દિવસ થઈ ગયો છે અને બુલડોઝર ફરી વળી ફરી વળ્યા છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રશાસન પર સવાલો ઉઠાવતા ગંભીર આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે તમારામાં હિંમત હોય તો દીનુ બોઘા સોલંકી પર કાર્યવાહી કરો. કોડીનારમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પાલિકા પ્રમુખ જે છે દીનુ સોલંકી, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ સાથે જ તેમણે કહ્યું છે કે ગીર સોમનાથમાં તંત્ર છે ખાડે ગયું છે. વધુ પ્રહાર કરતા તંત્ર ઉપર શું કહ્યું છે જિગ્નેશ મેવાણીએ, સાંભળીએ.
ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે. આ લેસન મને કોઈકે મોકલી આપ્યું છે. મેસેજ નંબર એક, તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી રિયોન અને જીએસીએલ કંપનીને પાણી આપવામાં આવે છે. પાણી પેઠે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની રકમ કલેક્ટર તંત્રએ એમની પાસેથી ઉઘરાવવાની બાકી છે. તંત્રમાં પાણી નહીં હોવાના કારણે આ ઉઘરાણી કરતા નથી.
મેસેજ નંબર બે, હિરણ નદીમાં કલેક્ટર તંત્રની મીઠી રહેમના કારણે એટલું ભયંકર પ્રદૂષણ ફેલાયેલું છે કે ગીર સોમનાથના કેટલાક મિત્રોએ એ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરવી પડી. મેસેજ નંબર ત્રણ, ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગીર અભયારણ્ય વિસ્તારમાં અનેક ગેરકાયદેસર ફાર્મ અને રિસોર્ટ ચાલુ છે. જિગ્નેશભાઈ, સમયની અનુકૂળતા મળીએ સરકારી તંત્રના, કલેક્ટર તંત્રના પાપ વિશે બસો ને ચાળીસ પાનાની પીડીએફ તમને મોકલી આપીશ. મેસેજ નંબર ચાર, ગીર સોમનાથના તાલુલા નગરપાલિકાની હદમાં આવેલ ઘણા બધા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ એ પરવાનગી વગરની ઊભી કરેલી રેસિડેન્સી છે અને તમામ જગ્યા ઉપર મોટા મોટા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ ધમધમી રહ્યા છે. બે વર્ષથી લગાતાર ગીર સોમનાથ જિલ્લાથી ગાંધીનગર સુધી અનેક વખત મૌખિક અને લિખિત રજૂઆતો કરવા છતાં આ મગરમચ્છોના બાંધકામ તોડવાનું પાણી એ કલેક્ટર તંત્રમાં નથી. ગીર સોમનાથ જિલ્લામાં દરેક ગામમાં ગૌચરની જમીનમાં દબાણ છે. ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને કરેલ છે, પરંતુ આજ દિન સુધી ખાલી કરવામાં આવતી નથી. અને સૂત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએચસીએલ કંપનીને પાંચસો વીઘા જમીન આપી દેવામાં આવી છે. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો આ પણ ખુલ્લું કરીને બતાવે. અને મેસેજ નંબર છ, ગીર સોમનાથ જિલ્લામાં ચાલતી ઘણી બધી કંપનીઓએ લાઇમસ્ટોનની લીજોમાંથી ખનીજ કાઢી રહ્યા છે. ગીર સોમનાથ કલેક્ટર તંત્રમાં તાકાત હોય, એમનામાં પાણી હોય તો આ ઇકો સેન્સિટિવ ઝોન, અભયારણ્ય અને સમગ્ર વિસ્તારમાં ચાલતી આ ગેરકાયદેસર ખાણ ખનીજ બંધ કરીને બતાવે. એટલું જ કહેવા માટે પાલભાઈ, લાલજીભાઈ હું આવ્યા છીએ કે ગીર સોમનાથ અને ગુજરાત એ ગીર સોમનાથની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી અને તારા જેવી કંઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે.
અને આ પાલ આંબલિયા, લાલજીભાઈ અને જિગ્નેશભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાંકો કર્યો, ભૂરાભાઈનો વાળ વાંકો કર્યો અને જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે, તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને તો મારું નામ પણ જિગ્નેશ મેવાણી નહીં. એ શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? હે કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો? ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કેબિનેટ મિનિસ્ટર હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, બધા જનતાથી મોટું કોઈ નથી. એ વાત આપણે જનતાએ સમજી લેવી પડે. આ છે છ મેસેજ જે મને પહોંચ્યા, જેનું મેં પઠન કર્યું અને અરજી જે રામભાઈ એસ સોલંકી જે પાલભાઈએ વાંચી. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો ચાલો કોડીનારની બજારમાં વિમલ ચુડાસમા અને જિગ્નેશ મેવાણી તમારી જોડે આવશે. તાકાત હોય તો ગેરકાયદેસર બાંધકામ દૂર કરીને બતાવો. તાકાત હોય તમારામાં તો ગેરકાયદેસર ખનનના કામ બંધ કરીને બતાવો.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતભરમાં આમ તો મેઘરાજા મહેરબાન છે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ મેઘરાજા જે પ્રમાણે બેટિંગ કરી રહ્યા છે તેના બાદ ખાસ તો જૂનાગઢમાં આ વખતે જે પ્રકારે વરસાદ પડ્યો છે તેના બાદ કેટલાય ગામ એવા છે કે જે બેટમાં ફેરવાયા છે, કેટલાય ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે જૂનાગઢના માંગરોળમાં કેવી સ્થિતિ છે તેનો ગ્રાઉન્ડ રિપોર્ટ જુઓ.
જૂનાગઢના માંગરોળમાં અત્યારે હાલ અમે ઉપસ્થિત છીએ અને માંગરોળનું આ બગસરા ગામ કે જ્યાં છેલ્લા પાંચ દિવસથી લોકો આ જ પ્રકારે પાણીની અંદર રહેવા મજબૂર બની ચૂક્યા છે. પાંચ દિવસથી વરસી રહેલા વરસાદને કારણે હજુ પણ કમર સુધી પાણી જોવા મળી રહ્યું છે. લગભગ છેલ્લા દોઢ દિવસની વાત કરીએ તો વરસાદે સામાન્ય વિરામ જરૂર લીધો છે, પરંતુ હજુ પણ પાણી જે છે તે ઓસર્યા નથી અને આગામી કેટલા દિવસોમાં આ પાણી ઓસરશે તે કહેવું પણ હાલ મુશ્કેલ લાગી રહ્યું છે, કારણ કે દોઢ દિવસથી વરસાદ રોકાયો છે પરંતુ પાણી જે છે હજુ પણ કમર સમા જોવા મળી રહ્યા છે. મારા સહયોગી સાજિદભાઈને હું કહીશ કે મારી આસપાસના પણ આપને દ્રશ્યો બતાવશે, કારણ કે અમે અહીંયા ટ્રેક્ટરના માધ્યમથી પહોંચ્યા છે અને ટ્રેક્ટરના માધ્યમની જો વાત કરવામાં આવે તો લગભગ બાર કિલોમીટર બે કલાકનો રસ્તો જે છે તે પસાર કરીને ટ્રેક્ટરથી પાણીની અંદર જે જે કેટલાક માર્ગો અહીંયા સુધી આવવાના છે તે પાણીની અંદર ડૂબી ચૂક્યા છે અને તેની અંદર પસાર થઈને અમે અહીં સુધી પહોંચ્યા પણ છે. જે સ્થાનિકો છે તેમનાથી પણ વાત કરીશું, કારણ કે દર વર્ષે જો ગેડ પંથકની વાત કરવામાં આવે તો આ જ પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળે છે. કમર અને છાતી સુધી જે પાણી છે તે ભરાઈ જતું હોય છે વરસાદને કારણે અને ખાસ કરીને ઓસત નદીમાં જ્યારે પાણી પણ આવતું હોય છે તે આસપાસના ગામોમાં ફરી વળતું હોય છે. શું નામ છે તમારું અને આ પરિસ્થિતિઓ કેટલા સમયથી અત્યારે આપ લોકો જોઈ રહ્યા છો?
મારું નામ સગરકા પોપટભાઈ છે. બાજુના ગામના પૂર્વ સરપંચ છું. અમારું ગામ ઘોડાદર છે. છેલ્લા ઘણા સમયથી પાંચ દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો, એને કારણે ઓજત, સાબલી વગેરે નદીઓ અમારા ઘેડ વિસ્તારમાં આવે છે. અમારું છેવાડાનું ગામ છે, તો અહીંયા અમારે પૂરની પરિસ્થિતિ દર વખતે આવી હોય છે. અમને સરકારમાંથી વારંવાર કહેવામાં આવે છે કે આવું કરશું, આવું કરશું, પણ અમારી પરિસ્થિતિ એવી ને એવી છે. અમારે પશુધન તમે પાછળ જોઈ શકો છો, આ છેલ્લા પાંચ દિવસથી સારા વિનાના ઊભા છે, એને કોઈ લીલો સારો નથી. પછી દૂધની સમસ્યા થાય છે, એ તો બરાબર છે. અત્યારે અમારે કોઈ બેન દીકરીને ડિલિવરી કે સ્ત્રીઓને આવે ને તો અમારે ખાટલામાં નાખી અને બેરલો કે હાથે લઈ અને લઈ જવા પડે છે. એટલે બહુ પરિસ્થિતિ ખરાબ છે ને સરકાર, અમારા સાંસદોએ મુલાકાત લીધી હતી છેલ્લે અમારા વિસ્તારની, એવું કહે છે કે દોઢસો કરોડની અમે યોજના લઈ આવશું, પણ સ્થળ ઉપર ક્યારે આવે એ અમને સમજાતું નથી. આ અમારી કેટલી પેઢીઓ અહીંયા પીસાઈ પીસાઈ અને પાણીમાં બહુ ખરાબ પરિસ્થિતિનો સામનો કરે છે. ખરેખર આમાંથી જો કોઈ બહાર લઈ આવે ને તો અમે એમનો આભાર માનીએ. એક તો પહેલાં અમારે આપણી ચેનલનો આભાર માનીએ છીએ કે જે આવી વિકટ પરિસ્થિતિમાં અમારા ગામની મુલાકાત લીધી અને અમારા ઘેડ વિસ્તારને જે પરિસ્થિતિ છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપ પણ શું કહેશો, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, અહીં સુધી પહોંચવા માટે પણ ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, કેવી રીતે જીવન આગળ વધે છે? કારણ કે ચાર મહિના વરસાદનો સમય હોય છે, જે પ્રકારે નદીઓમાં પાણી આવે છે અને અહીંયા જે પરિસ્થિતિઓ થઈ જાય છે, દર વર્ષે કેવી રીતે જીવન તમારું લોકોનું આગળ વ્યતીત થતું હોય છે અને ખાસ કરીને ખેડૂતોની શું દશા?
ખરેખર તો સર, આ પરિસ્થિતિ એક માનવ સર્જિત પરિસ્થિતિ છે. આનો જો ચોક્કસ વ્યવસ્થિત મેનેજમેન્ટ કરે અને જે પાણીનો નિકાલ કરે છે તો આના માટે અમારે પાદરમાંથી જે ઓજત નદી નીકળે છે એ ઓજત નદીની અહીંયા આવતા એની પહોળાઈ ઘટી જાય છે. આની પહોળાઈ મારા અંદાજ પ્રમાણે ત્રીસથી બત્રીસ મીટર જેવું છે. જે જુનાગઢ જે ઓજત છે એમની પહોળાઈ બસો મીટર આસપાસ છે. એના કારણેથી અને જે ઓજત નદીના પાણી જે છોડવામાં આવે છે એની કેપેસિટી બહારનું જે પાણી છોડવામાં આવે છે, આ પાણી છોડવાના કારણેથી જેના સંરક્ષણ પાળા છે એ વારંવાર તૂટી જાય છે ને આ પાળા વારંવાર તૂટી જવાથી જે અમારે જમીન છે અથવા જે ગ્રામ્ય વિસ્તારમાં જે નીચાણવાળા ભાગો છે એમાં પાણી ઘૂસી જાય છે અને આના કારણેથી અમારે દર વર્ષે નુકસાની ભોગવવી પડે છે. અમારે અત્યારે એમાં સોયાબીન છે, મગફળી છે, કપાસ છે, આવું ખેતીમાં બધું વાવેતર કરેલ છે, પણ સતત છ દિવસ થાય સબ પાણીમાં ગરકાવ છે. આના કારણેથી ને દર વર્ષે નુકસાની ભોગવવી પડે છે. ને આની અમે બધી જગ્યાએ રજૂઆત કરેલી છે, સંસદ સભ્યશ્રીને રજૂઆતો કરેલ છે, ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરેલ છે, પણ આજ સુધીમાં કોઈ નિરાકરણ આવ્યું નથી.
તો નિરાકરણ નથી મળી રહ્યું. સ્પષ્ટ વાત છે કે અનેક ચૂંટણીઓ વીતી ગઈ, ઘણા બધા ધારાસભ્ય હોય, સાંસદ હોય, તેઓ બદલાઈ ગયા, અનેક મહિનાઓ અને વર્ષો વીતી ગયા છે, પરંતુ ઘેડ પંથકની જ્યારે પણ વાત આવે આ જ પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળે છે. અને આ વર્ષે પણ હજુ છેલ્લા પાંચ દિવસથી જો વાત કરીએ તો ઘેડ પંથકમાં આ જ પ્રકારની પરિસ્થિતિઓ છે. કેટલાક ગામોમાં પાણી ઓસરવાની શરૂઆત જરૂર થઈ છે, પરંતુ આ બગસરા ગામ છે કે જ્યાં હજુ પણ કેડસમાં પાણી છે અને લોકો આ જ પ્રકારે પાણીમાં પોતાનું જીવન વ્યતીત કરવા માટે મજબૂર બની ચૂક્યા છે. કેમેરા પર્સન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak, જુનાગઢ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.